નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લામાં થયેલા અતિભારે વરસાદને કારણે સરહદી વિસ્તારોમાં આવેલા અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યુટિલિટી વિભાગની યુજીવીસીએલ ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. અવિરત રાત દિવસના પરિશ્રમ બાદ જિલ્લાના અસરગ્રસ્ત 294 ગામોમાં આજે વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. હાલ માત્ર 3 ગામોમાં જ કાર્ય પ્રગતિ પથ પર છે, જ્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે યુજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરાયેલા અવિરત પરિશ્રમને અભિનંદન પાઠવ્યા છે તથા વરસાદી આફત વચ્ચે લોકો સુધી ઝડપથી સુવિધાઓ પહોંચાડવા માટે સંકલ્પને બિરદાવ્યો છે. અધિક્ષક ઇજનેર શ્રી વીબી બોડાતે જણાવ્યું હતું કે સરહદી વિસ્તારમાં 297 ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. ધાનેરાના નેનાવા 3 રસ્તા પાસે આવેલી ડેરીમાં સાધારણ સભા યોજાઈ. એમાં ડેરીના સત્તાધીશ અને કેટલાક પશુપાલક વચ્ચે ચકમક જરી હતી. સાધારણ સભામાં આખર 8.5%નો ભાવ વધારો આપવાનું નક્કી થયું હતું અને ડેરી માટે બની રહેલા 60 લાખના ખર્ચે નવીન મકાન વિગતો આપી ડેરી મજબૂત સ્થિતિમાં હોવાની વાત પર મહોર લાગી હતી. ગેરરીતિ મુદ્દે છેદ ઉડાડતા કહ્યું કે ડેરીમાં કોઈ પણ ગેરરીતિ થઈ હશે તો તપાસમાં સત્ય સામે આવશે. સાધારણ સભામાં ડેરીના નીતિ નિયમો મુજબ નવા સભ્યોની પણ નિમણૂક કરવાની વાત પણ સહમતિ સધાઈ હતી. જો કે ડેરી ચેરમેને જણાવ્યું કે ડેરીના વિરુદ્ધમાં ખોટી રીતે જે લોકો કોર્ટ ગયા છે તેમને કોર્ટનો ચુકાદો ન આવે ત્યાં સુધી સભાસદ બનાવવામાં નહીં આવે. આખર રકઝક બાદ પણ શાંતિસભર સાધારણ સભા પૂર્ણ થઈ હતી. વડગામ તાલુકાના બસુ ગામના મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભાઈચારા અને હિન્દુ મુસ્લિમ સમાજમાં એકતા બની રહે અને સમગ્ર દેશમાં દુઃખમાં ખડે પગે રહેવા તત્પર છે, ત્યારે જમિયતે ઉલમા બસુ દ્વારા પંજાબમાં આવેલા અમૃતસર અને લુધિયાણામાં ભયંકર પૂરમાં હજારો લોકો પૂરમાં ફસાયા હતા અને ઘર વિહોણા બન્યા હતા. અનેક લોકોના પશુઓ ભયંકર પૂરમાં તણાઈ જતા મોતને ભેટ્યા છે. ત્યારે વડગામના બસુ ગામમાં જમિયતે ઉલમા દ્વારા સમગ્ર ગામમાં ફાળો એકત્ર કરી 1000 જેટલા ખાટલા અને અન્ય રાહત સામગ્રીઓ ભરીને પંજાબના અમૃતસર અને લુધિયાણા ખાતે 3 ટ્રકો મોકલવામાં આવી છે. ત્યારે બસુ ગામના આગેવાનોએ જણાવ્યું હતું. palanpur એસટી વિભાગે રવિવારે યોજાનારી તલાટી કમ મંત્રીની પરીક્ષાને લઈને મહેસાણા અને પાટણ જવા માટે 40 એક્સ્ટ્રા બસ મૂકવાનો નિર્ણય કર્યો છે. તમામ બસો palanpur નવા બસ સ્ટેન્ડ પરથી ઉપડશે. ઓનલાઈન તથા સ્ટેન્ડ પરથી બુકિંગ સુવિધા ઉપલબ્ધ રહેશે. palanpur એસટીના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રવિવારના રોજ રાજ્યભરમાં તલાટી મંત્રીની પરીક્ષાનું આયોજન થયેલું હોય banaskantha જિલ્લાના પરીક્ષાર્થીઓને patan અને મહેસાણા કેન્દ્ર આપવામાં આવે છે, ત્યારે આ પરીક્ષાર્થીઓને જવા આવવામાં કોઈ તકલીફ ન પડે તે હેતુસર palanpur એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Tharad તાલુકાના રામપુરા ગામમાં ભારે વરસાદ અને તોફાની પવનના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામ અને આસપાસના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક રહીશો હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડ્રોન કેમેરા દ્વારા લેવાયેલા દ્રશ્યમાં સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયેલું જોવા મળ્યું છે. ગતરોજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પરિસ્થિતિની સમીક્ષા માટે રામપુરા સહિતના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેમણે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. banaskantha અને સુરત જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં થયેલા ચાર અલગ અલગ માર્ગ અકસ્માતોએ ખળભળાટ મચાવી દીધો છે. આ ગોઝારા દિવસમાં કુલ 2 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટમાં બેક ટુ બેક બે અકસ્માત સર્જાયા, જેમાં એકનું મોત થયું છે. આ સાથે જ દાંતામાં પિકઅપ વાનની ટક્કરથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે સુરતના માંગરોળમાં બે ટેમ્પો ધડાકાભેર અથડાતા એક ચાલક ફસાયો હતો. થરાદના વડાદર ખાતે ડેરીમાં ડખો પડતા સવારથી જ પશુપાલકો ધરણા પર બેસતા થરાદ પોલીસ પણ ડેરિયા પહોંચી. દ્રશ્યો છે વડાદર ગામની ડેરીના. સવારથી ડેરીમાં ડખો પડતા પશુપાલકો ડેરી આગળ એકઠા થયા. પશુપાલકોએ ડેરીના ચેરમેન અને સત્તા સમિતિ સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ડેરીમાં સાધારણ સભા ભરાઈ નથી, ચેરમેન પોતાની મનમાની ચલાવી રહ્યા છે. આ ડેરીને ગેરરીતિનું કેન્દ્ર બનાવી નાખતા પશુપાલકોને આર્થિક અન્યાય થઈ રહ્યો છે. ડેરી દ્વારા કોઈ જ હિસાબ રજૂ ન કરાતા આખર મામલો ગોઠે ચડ્યો છે. Patan લોકલ ક્રાઇમ બ્રાન્ચે siddhpur વિસ્તારમાં મોટી કામગીરી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફને બાતમી મળી હતી, રાજસ્થાનથી એક ટ્રકમાં સ્ક્રેપની આડમાં વિદેશી દારૂનો જથ્થો આવી રહ્યો છે. પોલીસે સિદ્ધપુરના બિંદુ સરોવર પિકઅપ સ્ટેન્ડ નજીક વોચ ગોઠવી હતી. ટ્રકને રોકીને તપાસ કરતા પ્લાયવુડના ખાનામાં સંતાડેલો દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે 6480 બોટલ દારૂ જપ્ત કર્યો છે. આ દારૂની કિંમત 47,84,880 થાય છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha જિલ્લાના પૂરગ્રસ્ત suigam, bhabhar, tharad અને vav વિસ્તારોમાં પૂરના પાણી ઓસરતા રાહત કામગીરી વધુ ગતિશીલ બની છે. પૂરથી પ્રભાવિત અને પોતાના ઘરવખરી ગુમાવનાર પરિવારોને તત્કાલિક રાહત સ્વરૂપે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી તથા સ્વૈચ્છિક સંસ્થાઓના સંયુક્ત પ્રયાસોથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પહોંચાડવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી તથા વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓની ટીમો દ્વારા ઘર આંગણે જઈને અસરગ્રસ્ત પરિવારોને જરૂરી સહાયતા પૂરી પાડવામાં આવી રહી છે. ગુજરાત સરકાર તથા બનાસ ડેરીના સહયોગથી પૂર અસરગ્રસ્તોને તત્કાલિક રાહત પેટે ફૂડ પેકેટ કુલ 3,63,433, પાણીની બોટલ કુલ 3,90,000 તથા કુલ 18,000 રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. patan શહેરમાં છેલ્લા કેટલાક સમયથી બિસ્માર રસ્તાઓની સમસ્યા સર્જાઈ છે. શહેરના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજાર સહિતના રાજમાર્ગો પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. આ સમસ્યાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પદ્મનાભ ચોકડી વિસ્તારના રહીશોએ થોડાક દિવસ પહેલા ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને રજૂઆત કરી હતી. નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું નિરાકરણ ન આવતા ધારાસભ્યએ પોતે જ આ કામગીરી હાથ ધરી છે.